આ છે હા પ્રજાપતિ છે અને આ ગ્રીનલેન્ડ ચોકડીયા મંદિર રીદ ને ઓલા પાર્ટી પ્લોટ માં પાર્ટી પ્લોટ માં ઓલા મંદિર હતું ને પાર્ટી પ્લોટ માં ને અંદર ના ભાગમાં હતું વાડી ની અંદર હા અચ્છા વાડી ની અંદર વારી હતી ને હા એમાં હતું આ એમાં હતું બંધ કરી દીધું મરી એને બંધ કરી દીધું હા ઈ બંધ પજ મને માતાજી પ્રસન્ન થયા મારા બાપુજી ને અમે બધા બહુ માતાજી માનતા તા ને અમારે જમીન વેચાતી જ નહોતી કોઈ ઘરાક જ નહોતું થતું પછી મેરડી માં રાતે સપનું સીડ્યા કે તારે તું કે ને મારા બાપુજી એક હવામાન કાવાનું માનતા રાખી તે એક જ ઝટકે બધું વેચાવી દીધું હા એટલે પછી હવે તમારે વેચાવું હોય તો માતાજીને આ દિલ થી માનતા રાખો અને મંગળવાર રેજો મંગળવાર તો રહું જ છું બસ એટલે બે થી ત્રણ મંગળવાર રેજો

એટલે સેમ્પલ નું આઈટમ છે બધી હો મશીન તો જુદા મશીન છે બે લાખ ના મશીન છે આ સપ્લાય છે છે જે ઈ લેડીઝ વેર છે કે જેન્ટ્સ વેર જે ને બધી તો સીટ માં જે છે બના લેડીઝ એ બનાવી તો જેને ને બનાવી છે માલ લઈ જાય આપણા ગતિ કાચો હું એટલે ઓલા ચામડું ને એવું બધું ના ચામડું નથી સીટ જ છે મારી આગળ હો ઠીક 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 સપ્લાય ને સીટ હમ હા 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 અને તમે પ્રજાપતિ છો ના ના અમે તો મોચી છીએ

એટલે એવું છે પણ આ માતાજી નું પછી આ મેલડી માં નું આપડે માતાજી નો પરચો દીધો એ વાયરલ કરી ને તમને કઈ વાંધો નઈ ને ના એ પછી પૂછું પડે મારા ઘર વાળા ને તો એ મને કરે કે એમાં હું છે જો અમારે માતાજી નો પરચો દઈએ ને તો તમારે એ વાયરલ થાય કેમ કે અમારે મેલડી માં એ લગભગ જીને જેને પરસાદ દીધા ને હા મારે મારા બાપુજી નો પરચો દીધો કહો તો શું પાછા વીઘા જમીન હતી બધી વેચી નાખી ને અટાણે અમે ઢોલકા પેટી વગાડીએ લ્યો

મારી માં રહી ને હારે હારે દીધા રોડ કોઈ માં સડી ગયા કોઈ ક્યાય સડી ગયા હા મારી માતાજી એટલો પરસોથી જો તમે ના એમ તો હું ઘરવાળા બાર ગયા છે જો માતાજી માતાજી મારી તમને આ પાડો ને તો તમારે દી નો થવા એ તમને ગેરંટી દઉં લ્યો પણ ભાઈ તમારી મંજૂરી હોય તો થાય પણ ભાઈ જો આ તો માથા પાહા છે ને આ તો મેલડી છે ભાઈ જો રીઝે તો રાજ્ય ખીજે તો બધુંય ખાઈ જાય એટલે જ ને એટલે આ તો માતાજી છે તમે હાથા દિલથી માનતા રાખો એટલે તમારા ઘરે ખાવા દાણો ન રમવા દે એ તમને 1000% ગેરંટી દઉં લ્યો આટલું આટલી માતાજી માથે એના પરસો છે એ છે ને માતાજી છે બધે કે એક અમે આખું કુટુંબ માનતા હતા ને

કુલ છે ને સિત્તેર એસી વીઘા જમીન હતી અને મારા દાદા ઓછી ભૂલાઈ જાય ને ભૂલાય ભૂલાઈ જાય તો બીજું કઈ નથી લેવરા જમીન કે મકાન એવું ઈ તમે ભૂલી જાવી એટલે એ માનતા અમે લેતા જ નથી કે હું માતાજી ને એમ અમે એક માતાજી ને માનતા ને એમાં કુળદેવી ને માનતા ના લઈએ ઠીક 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 એ તમે આ છે ને તોય તમારી ને મારી તમારી માતાજી ની દયા કહેવાય કેમ કે આ માતાજી નો પરસો કહેવાય તમારા ટાણે જા આ બધું કરવું પડ્યું એટલે એ માતાજી ની દયા કહેવાય હા નકર માણસ ગમે તેમ વેસે તો વેસાતું જ નથી બે માણસો લઈ છે નામ કીધુંબેન હે ભારતી બેન ભારતી બેન ભારતી બેન આખું નામ આખું નામ ભારતી બેન તમારા ઘર નામ ઘરવાળા નામ આપડી અટક તમારી અટક ચોહાઠ અમે રાઠોડ છીએ કઈ વાંધો નહી મારી હું છે ને માતાજી ને આરદા કરું છું કે તમારે લગભગ થોડાક દીમા બધું બેસાઈ જાય